મિત્રો, જે રીતના ગઈકાલે કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ખાસ કરીને બે જે નેતાઓ છે એ અત્યારે ચર્ચામાં છે. એ કોણ કે ભાઈ પરેશ રાઠવા અને આંબા ડુંગરના સરપંચ જતનભાઈ ભીલ. હા મિત્રો, આ બંને નેતાઓ કોઈ રાજકીય પાર્ટી સાથે પહેલાં જોડાયેલ નહોતા, પરંતુ એમને આજની સરકાર દ્વારા મજબૂર કરવામાં આવ્યા એવું એમનું કહેવું છે. જી હા મિત્રો, આ બંને વ્યક્તિઓ પહેલાં સમાજના એક સેવક તરીકે કામ કરતા હતા અને લોકોને જાગૃતિ આપતા હતા સમાજમાં. પરંતુ મિત્રો, એમના કહેવા મુજબ આજની જે સરકારમાં એમના ઉપર એ વિસ્તારના નેતાઓના દબાણના લીધે હવે મજબૂર થઈને એમને આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવું પડ્યું. જી હા મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું તમારો દોસ્ત નિલેશ બિલ. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે વાત કરીએ ગઈકાલે જે કવાંટ ખાતે ગુજરાત પરિવર્તનનું સભા એટલે આમ આદમી પાર્ટી દ્વારા એક ત્યાં મિટિંગ યોજવામાં આવી. એમાં હજારોની સંખ્યામાં લોકો જે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જે પરેશ રાઠવાની વાત કરીએ તો પરેશ રાઠવા એક સમાજનો કાર્યકર છે. પોતે અને પોતાના કાર્યકર સાથે લગભગ 3000થી વધુ લોકો આમ આદમી સાથે એ પાર્ટીમાં જોડાયા છે. તો મિત્રો, પરેશ રાઠવાનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક એ વિસ્તારનો અવાજ બનીને એ સમાજમાં કામ કરતો હોય ત્યારે વિસ્તારના નેતાઓ ક્યાંક ને ક્યાંક એના ઉપર જે ટાર્ગેટ કરીને બેઠા હતા અને એને જ્યારે જ્યારે વિરોધ કરે ત્યારે પરેશ રાઠવાને નીચો દેખાવા માટેનું એક એ વિસ્તારના નેતાઓ એમના ઉપર જે પ્રહાર કરતા હતા અને છેવટે જે આ પરેશ રાઠવાને જેલના હવાલે પણ કર્યા હતા. તો મિત્રો, આ વસ્તુથી કંટાળીને પરેશ રાઠવા આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી છે. જ્યારે આપણે જે નવા સરપંચ જોડાયા છે આમ આદમી પાર્ટીમાં એ છે આંબા ડુંગરના જતનભાઈ ભીલ. તો મિત્રો, આ સરપંચની વાત કરીએ કે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવા માટે કેમ મજબૂર બન્યા, તો મિત્રો, વિસ્તારથી આપણે વાત કરીએ કે ભાઈ જે આંબા ડુંગરના યુવા સરપંચ છે એ પોતે શિક્ષિત છે, પોતે એક જાગૃત યુવા છે. હાલમાં તે શિક્ષકની ફરજ બજાવતા હતા, જે શિક્ષકમાં નોકરી કરતા હતા, પરંતુ એમને રાજીનામું દઈ દઈને જે સમાજની સેવા માટે મેદાને ઉતર્યા છે. હા મિત્રો, આ વ્યક્તિ પણ પહેલાં કોઈ જે પાર્ટી સાથે એમનું કોઈ જોઈન્ટ ન હતું, કોઈ પાર્ટીમાં એક વ્યક્તિ કામ નહોતા કરતા, પરંતુ આખરે જે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવા માટે એ વિસ્તારના નેતાઓ એમને મજબૂર કર્યા. તો મિત્રો, આ જે જતન બિલની મજબૂરી શું છે એ પણ આપણે સમજીએ. તો મિત્રો, વાત કરીએ કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જે આંબા ડુંગર ગામમાં જીએમડીસી જે પ્રોજેક્ટ આવ્યો છે એમાં વાત કરીએ તો 28 જે ગામડાઓ વિસ્થાપિત થવાના છે એવું ટેન્ડર બહાર પડી ગયું છે અને અત્યારે આંબા ડુંગરમાં જીએમડીસી કંપની જે ચાલુ થઈ ગઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ વિસ્તારમાં જે સભાઓ ભરાતી હોય છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, ત્યારે એમ કહેવામાં આવે છે કે ભાઈ આ વિસ્તારમાં કોઈ પ્રકારનો આવો પ્રોજેક્ટ આવવાનો નથી. ત્યારે આ જતનભાઈ ભીલનું કહેવું છે, એ આંબા ડુંગરના સરપંચ છે. તો મિત્રો, એમનું કહેવા મુજબ કે ભાઈ તમારી સરકાર છે અને તમારી સરકારમાં આ કંપની ખોલાય છે, આ ટેન્ડરો બહાર પડે છે, તો તમે અહીંયા સભા જે ભરતા હોય ત્યારે કહેતા હોય કે ભાઈ, આ વિસ્તારમાં કોઈ પ્રકારનો પ્રોજેક્ટ આવવાનો નથી, લોકોને તમે કઈ રીતે ગેરમાર્ગે દોરો છો? મિત્રો, વિસ્તારમાં જે વિકાસના નામે વિનાશ થવાનો છે એના માટે ભારતીય જનતા પાર્ટીનો હાથ છે એ વિસ્તારમાં. એના માટે આ બંને નેતાઓ જે યુવા જાગૃત થઈ ગયા છે અને હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે અને હવે જે ચૈતરભાઈ વસાવાની વિચારધારા સાથે જોડાવાના છે અને એ બંને જે યુવા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો મિત્રો, વિસ્તારની સમસ્યાઓ એ હતી કે ભાઈ, બંને નેતાઓ જાગૃત છે, એ વિસ્તારની સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક સરકાર સામે એનો વિરોધ કરતા હોય ત્યારે એ વિસ્તારના નેતાઓ એમને ટાર્ગેટ કરીને બેઠા અને ક્યાંક ને ક્યાંક એમને દબાવવા માટેનું કોશિશ કરતા હતા, ત્યારે હવે મજબૂર થઈને આમ આદમી પાર્ટીએ એ જોડાયા છે. જી હા મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી.